વસેરો હે ઓલી બાજુ, તમે જોવો હો, બહુ સારો છે. એક ઘોડી વાં છે, બહુ સારો વસેરો જોરાવરનો. હાલો. ગુડ મોર્નિંગ, જય માતાજી ગાઈસ, કેમ છો તમે બધા? મજામાં? સ્વાગત છે તમારું બધાનું આજના મારા નવા વિડીયોમાં. તો ફાઇનલી ફ્રેન્ડ્સ, આજે આપણે વિડીયો ઉતારવાનું ચાલુ કરી દીધું છે. હમણાંથી આપણે ઉતારી નહોતા શક્યા. ઘોડી બહાર બાંધી છે અને વસેરો અંદર છે. તમે જોવો છો, વસેરો પણ મોટો થઈ ગયો, 5 મહિનાનો થયો છે. આખો કાળો થવા માંડ્યો, તમે જોવો છો. આ ઘોડીને બહાર રાખી આપણે. તો ફ્રેન્ડ, આજે છે ને એક ફ્રેન્ડની વાડી આપણે જવાનું છે બાજુના ગામમાં ઘોડી જોવા. તો જોડ્યા રહેજો વિડીયોમાં, તમને ત્યાં જઈને બતાવું. ફાઇનલી ફ્રેન્ડ્સ, આપણે જોવો ફ્રેન્ડની વાડીએ પહોંચી ગયા. ઘોડી બાંધી છે, વસેરો છે, બતાવું તમને. ઘોડી છે, વસેરો છે ઓલી બાજુ, તમે જોવો હો, બહુ સારો છે. એક ઘોડી વાં છે, બહુ સારો વસેરો જોરાવરનો. હાલો. એક વાં બાંધી, હજી ત્રણ વાં છે અને એક વસેરો બહાર છે, બતાવું તમને. એક અહીંયા છે, આ બહુ સારી છે. એક અહીંયા સંધાણ છે. આ બાવરી છે. જો વસેરો વાં છે. અડવાય બહુ સારા ઘોડા છે, ભાઈ બની ગયા છે.